ધોધમાર mehsanaના Unjhaમાં ભારે વરસાદ. વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. ઊંઝાનો અંડરપાસ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર પણ બંધ કરવો પડ્યો છે. ઊંઝાના દ્રશ્યો મેં આપને દર્શાવી રહ્યા છે કે આખો અંડરપાસ કે જે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. એક્સક્લુઝિવ દ્રશ્યો Gujarat First આપને બતાવી રહ્યું છે. mehsanaના Unjhaમાં ભારે વરસાદ, જેના કારણે અંડરપાસમાં પાણી ભરાઈ ગયા અને એવા પાણી ભરાય કે વાહન વ્યવહાર ત્યાં ઠપ્પ થઈ ગયો છે. લોકો ત્યાં આસપાસ પણ જઈ શકે તેવી પરિસ્થિતિ નથી, એટલું પાણી ભરાઈ ગયું છે. અને આ કામગીરી છતી કરે છે પાલિકાની. સંવાદદાતા મુકેશ જોશી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મુકેશ, ઊંઝામાં ભારે વરસાદ, સતત વરસાદના કારણે અંડરપાસમાં પણ પાણી ભરાયા છે, બંધ કરવાની ફરજ પડી છે. શું વિગતો જણાવશો?
કશિશ, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો જે મહેસાણા જિલ્લાની અંદર સાર્વત્રિક મેઘમહેર જે છે વહેલી સવારથી જોવા મળી રહી છે. સવારે છ થી લઈને કહી શકાય કે બાર વાગ્યા સુધી સતત મહેસાણા જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. એમાં ખાસ વાત કરીએ તો સૌથી વધુ જે મહેસાણા મહેસાણા જિલ્લાના બહુચરાજીની વાત કરીએ તો અંદાજે બાસઠ મીમી જેટલો વરસાદ પડ્યો છે. સાથે સાથે ઊંઝામાં પણ અવિરત વરસાદ જે છે પડ્યો છે, જેના કારણે ઊંઝા નગરપાલિકા હસ્તકનો જે રોડ આવે છે ત્યાં જે અંડરપાસ જે છે રેલવેના અંડરપાસમાં કાયમી પાણી ભરાઈ જવાની સમસ્યા જે છે સર્જાતી હોય છે. પરંતુ કહી શકાય કે બહુ નહિવત વરસાદ હોવા છતાં કારણ હોવા હોવાના કારણે ખાસ જો વાત કરીએ તો નગરપાલિકા જે છે એની પ્રી મોન્સૂન કામગીરી ઉપર સવાલ ઉભા થઈ રહ્યા છે. ઊંઝાના અંડરપાસની અંદર ખાસ જે છે પાણી ભરાઈ જતા જે વાહન વ્યવહાર જે છે અટવાયો છે અને લોકો જે છે વાહન ચાલકો છે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. એવી જ રીતે બહુચરાજીની વાત કરવામાં આવે તો બહુચરાજીની અંદર પણ રેલવે અંડરપાસની અંદર પાણી ભરાયું છે. એટલે કહી શકાય કે જે રેલવે નાણાંનું જે કામગીરી થવી જોઈએ અને તંત્ર દ્વારા જે પગલાં લેવા જોઈએ, પ્રી મોન્સૂન કામગીરી કરવી જોઈએ, એટલે કોઈ પણ પ્રકારની કામગીરી નહીં કરી હોવાના કારણે આ બંને જગ્યાએ કાયમી ધોરણે જે સમસ્યા જે છે એનું કોઈ નિરાકરણ આવતું નથી. લોકોની એવી માંગ છે કે ખાસ અંડરપાસની અંદર પાણીના નિકાલની કાયમી વ્યવસ્થા કરવામાં આવે. જી કશિશ.
આભાર મુકેશ, સમગ્ર વિગતો બદલ.